હે ભગવાન, પાવાગઢ તો આવી ગયા છે, માતાજીના દરવાજા બંધ છે, તો પૂજારીજીને મળે.
એ પૂજારી, એ પૂજારી, એ પૂજારી!
લે, અત્યારે કોણ છે અડધી રાતે?
અરે, ફાગવેલથી તખતસિંહ રાજા, રાણી કુંવરને પ્રધાન દર્શન કરવા આવ્યા છે, તે માટે દ્વાર ખોલો.
કોણ આવ્યું?
રાજા, રાણી કુંવર.
હા.
અને મહારાજા.
અત્યારે મા કાળી પાવાગઢની ડુંગરની અંદર ઉતાવળ જે થાય એ કાલ હવારમાં.
અરે મહારાજા, પૂજારી દરવાજા ખોલવાનું ના પાડે છે.
હે પ્રધાનજી, પૂજારીજીને પાંચ પચીસની આશા બતાવો તો જરૂરથી દરવાજા.
હે પૂજારી, અમારા મહારાજા તમારી પાંચ પચીસની ઈચ્છા જરૂર પૂરી કરશે.
લે ભાઈ, બાવા બધા છોકરા હોય ખરો?
તા એ પાંચ પચી લઈને શું કરે?
એ દરવાજો કરવાનો.
દરવાજો કરવાનો?
હા.
હા, વાહ તમારી બાજુ.
આ બોલો, હાલો. એ પૂજારી, તમે ક્યાં એમ કેમ ક્યાં ફેરવી રહ્યા છો?
કોઈ દાસ પાવાગઢ ગયા છો તમે? પાવાગઢનો રસ્તો તમારી નાકની ડોળી જેવો સીધો નહીં હોતો. જો આવો મારી પાસે.
હેલો.
આ છે પાવાગઢનું મંદિર. ને મા કાળી ના દર્શન કરાવું તમને, આવો.
કરતા મતારે તાર પારે આયો તો.
કાળકા.
તુન તો નહીં. આવ્યું વાવાઝોડું આવ્યું.
હે તખતસિંહ રાજા, હું તારી ભક્તિ પર પ્રસન્ન છું. લે, હું પુષ્પ આપું, તેની તું 9 માસ સેવા કરજે. તારે ઘરે અમર નામ રાખ્યો પુત્રનો જન્મ થશે.
બોલીએ મહાકાળે માતની જય.
હે પ્રધાનજી, માતાજીના સ્વર્ગે દર્શન થયા તે મને ગરબો.
જય મહારાજ. હાલ હાલ.
થોકડા થયો ઉઠારો. એ પ્રધાનજી, કાકા, વિડીયો ઉતારો.
અહીં આગળ તમારા ભાઈ બહેન બેઠો મહાકાળી થશે તે માટે જે કોઈ ભાઈ બહેનને ઈચ્છા હોય, રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા એ અગરબત્તીના મૂકીને માતાજીના દર્શન કરી શકે છે અને બધા પણ માતાજીના દર્શન કરવા જરૂરથી આવજો. બોલીએ મહાકાળી માતની જય. હે પૂનમ રાત્રે, હે જોને શરદ પૂનમની રાત્રે હલો ચંદ્ર ચડ્યો જોને આકાશ, એવા સરખી સૈયર ગરબે રમવાની કરી બોલે પાવા ઘરની રે માં.
હે જગદંબા મા તું જોને જોગણી, જગદંબા મા તું જોને જોગણી અને જપીએ તારા જોને જા.
ભાઈ ભાઈ.
હે મારે અખંડ તારા દીવા બળે, હે મારે પ્રગટ આપોનિયા.
હે જોને પાવારે ઘરનો રાજ વે રે, હે જોને પાવા ગઢનો રાજ વે અને પતે પતે અનુના હે ભલે તરી રાજો જોઈ રહ્યો, હે જોને મહા કાળી ઘર રમ્યા.
હે પ્રથમ સમારો સરસ્વતીના ગુણપત લાગો પાય, હે રમવા ઈસરો.
હે રમવા
ઢોલ વાગે હો મા ઢોલ વાગે, વાગે વાગે પાવાગઢ રૂડા ગો માડી તારું ઢોલ વાગે, વાગે વાગે બાપાના રૂડા ગો માડી.